સચિનથી કામરેજ તરફ જઈ રહેલી બીઆરટીએસ બસ પાંડેસરા ખાતે દક્ષેશ્વર મહાદેવ મંદિર બીઆરટીએસ રૂટમાંથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન આગળ ચાલી રહેલી રિક્ષાના ચાલકને બસ ચાલક ઓજસ રાઠોડ દ્વારા હોર્ન વગાડતા રિક્ષા ચાલકે પિત્તો ગુમાવ્યો હતો. ઉધના ગુરુદ્વારા પાસે રિક્ષા ચાલકે બીઆરટીએસ રૂટમાં જ રિક્ષા ઊભી કરી દીધી હતી. ત્યારબાદ રિક્ષામાં સવાર તેના સાતથી આઠ જેટલા સાગરીતો દ્વારા બસ ચાલક પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. બીજી તરફ રોષે ભરાયેલા રિક્ષા ચાલક દ્વારા બસમાં તોડફોડ કરવાની સાથે ઇમરજન્સી એક્ઝિટ વિન્ડોનો ગ્લાસ પણ તોડી નાખ્યો હતો, જેને પગલે બસમાં સવાર મુસાફરોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા શહેરીજનોમાં પણ રિક્ષા ચાલક વિરુદ્ધ રોષ જોવા મળ્યો હતો. આ ઘટનાને ગંભીરતાથી ધ્યાને રાખીને મહાનગરપાલિકા દ્વારા રિક્ષા ચાલક અને તેના સાગરીતો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
રાઠોડ ઓજસ મારું નામ છે. બીઆરટીએસ ઇલેક્ટ્રિક બસમાં હું ડ્રાઈવર છું, બરોબર. સચિનથી જ્યારે હું કામરેજ તરફ જતો હતો ત્યારે દક્ષેશ્વર મંદિરથી બીઆરટીએસમાં રિક્ષાવાળો ઘૂસેલો હતો, બરોબર છે. તો એ બે ત્રણ કટ ગયા પછી પણ એ બહાર નીકળ્યો નહોતો, એટલે મેં કન્ટિન્યુ હોર્ન મારવાનું ચાલુ કર્યું હતું. એ રિક્ષાવાળો એકદમ સ્લો હતો, વીસની સ્પીડ ઉપર એની રિક્ષા હતી, બરોબર. બે ત્રણ કટ ગયા પછી બી એ બહાર ન નીકળ્યો એટલે મેં હોર્ન મારવાનું ચાલુ કર્યું, તો આગળ જઈ રિક્ષા ક્રોસ કરી અને મારી ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. સાતથી આઠ જણા હતા એ રિક્ષાવાળા લોકો. ગાડીમાં પેસેન્જર પંદરેક પેસેન્જર હતા. ગુરુદ્વારા પાસેથી રિક્ષા આગળ જ્યારે ઊભી રખાવી મારી, બરોબર છે, ત્યારે આગળની રિક્ષામાંથી સાતથી આઠ જણા ઉતરેલા હતા. બે રિક્ષાઓ હતી ટોટલ એની. મારી રિક્ષા ઊભી રખાવીને દંડાને એવું બધું લઈને ઉતરેલા હતા. એ મેઇન ગ્લાસ ફોડી નાખેલો છે એક, અને સાઈડમાં જે ઇમરજન્સી એક્ઝિટ વીડિયો જે વિન્ડો આવે ને એ બી ફોડી નાખેલો છે. અને મારે આગળ સીસીટીવીમાં બધું રેકોર્ડ થઈ ગયેલું છે કેમેરામાં.